Ahmedabad ની વાત કરવામાં આવે તો વસ્ત્રાપુર ગામમાં જૂથ અથડામણ થઈ ગઈ છે. એકજ કોમના બે જૂથ વચ્ચે પથ્થરમારો થયો હતો, જેમાં એક વૃદ્ધ મહિલાનું મોત નીપજ્યું છે. પોલીસે ઘટના સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી છે. આ પથ્થરમારામાં એક વૃદ્ધ મહિલાનું મોત નીપજ્યું છે. આ ઉપરાંત પ્રાથમિક માહિતી પ્રમાણે બે થી ત્રણ લોકોને ગંભીર ઈજા પહોંચી છે, જેને લઈને તેઓને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હોવાની પ્રાથમિક માહિતી મળી. જોકે હાલ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો અને મામલો શાંત પડ્યો છે. આ ઘટના શા માટે થઈ છે તે વધુ માહિતી પોલીસ દ્વારા જ મળી શકશે. હાલ આ ઘટનાને લઈને કોઈ ચોક્કસ માહિતી મળી નથી. Ahmedabad ના વસ્ત્રાપુરમાં મંદિરના જીર્ણોદ્ધારમાં પત્રિકામાં નામ છપાવવા બાબતે બે જૂથ વચ્ચે પથ્થરમારો થયો હતો. આ પથ્થરમારા દરમિયાન એક વૃદ્ધનું મોત નીપજ્યું છે, જ્યારે સાત લોકોને ઈજા પહોંચી છે. બનાવની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. હાલ ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે.
અ, વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનના વસ્ત્રાપુર ગામમાં ભરવાડવાસ પરની ભરવાડવાસની અંદર મન- મંદિરના જીર્ણોદ્ધારમાં જે પત્રિકા છપાવવાની છે એ પત્રિકા છપાવવા બાબતે બે જૂથ વચ્ચે આંતરવિગ્રહ ચાલુ હતો અને આંતરવિગ્રહના ભાગરૂપે આજે એક અ, પથ્થરમારાની ઘટના બની છે બંને ગ્રુપ વચ્ચે, જેની અંદર કુલ સાત લોકો જે છે ઇજાગ્રસ્ત થયા છે, જેમને હોસ્પિટલ લઈ જવામાં આવે છે. પ્રાથમિક વિગત પ્રમાણે અ, એક મહિલા ઉંમર વર્ષ સિત્તેર, લીરીબેન મેવાડાનું અ, આ પથ્થરમારા દરમિયાન મૃત્યુ થવાની વિગત સામે આવી છે. અ, મૃતક અને અન્ય ભોગ બનનારને હોસ્પિટલમાં તાત્કાલિક ખસેડવામાં આવ્યા છે. જગ્યા ઉપર પોલીસે પહોંચી અને તમામ લોકોને દૂર કર્યા છે. અત્યારે જગ્યા પર શાંતિ છે અને આની અંદર જે લોકો પણ સંડોવાયેલા છે એ તમામ લોકો વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવાની ચાલુ છે.
સર સર કયા પ્રકારની ક- કલમો લગાવવામાં આવશે? કારણ કે મોત બી થયું છે અને પથ્થર વાગવાથી મોત થવાની વાત સામે આવી રહી છે.
એટલે ચોક્કસથી એની અંદર જે પણ કાયદેસરની કાર્યવાહી કરવાની છે, જે યોગ્ય આઈપીસીની કલમો હેઠળ કાર્યવાહી કરવાની છે, કરવામાં આવશે.